રખડી પડ્યા, સાચું કહું ને. ચાલુ ગાડી અમારું ટાયર ફાટી પડ્યું. અડધી કલાક છે ભાઈ, બધા પાસે હેલ્પ માંગુ આવી રીતના ઊંચો હાથ કરીને પડતો પાના મોઢા જ ચવાઈ ગયા છે. નાખો ને, જોઈ લો, એમને ફરવા માંડે છે. રામ રામ ડેરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. અને બ્લોગ આપણે ક્યાં ચાલુ કર્યો તમને બધાને ખબર છે? એલિફન્ટ આઉટફિટ એક જ મિનિટ, જરીક હે ને પંખો બંધ કરી દો અહીંથી થાય.
નહીં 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 નહીં,
હા, તો
એલિફન્ટ નહીં, the premium store.
રૂપિયા કેને દીધા આને?
કેને દીધા?
મેં દીધા હે.
મેનેજમેન્ટ કોણ કરે અત્યારે?
મેનેજમેન્ટ મજૂર કરે, વાંધો નહીં, માતાજી સુખી રાખે તમને. અને ભાઈ આપણે લઈ લીધી છે જોડી, તમે લીધી કે નથી જોડી?
The premium સ્ટોરમાંથી.
જોઈ લે, જારા, યુએસ પોલો, પછી ટોમી હિલફિગર, અને નીચે ભાઈ જોઈ લે ઓલું હે ને, ઓલું હું કયું પેન્ટ કહેવાય, ગુરખા, Gurkha pant, એવી રીતે Straight fit Gurkha.
ટોમી. એને કહેવાય એને, આનું મસ્તીનું નામ Gurkha pant, straight fit. અને આ બગી.
અને તમારો ભાઈમાં લાગે છે ટોપ ટોપ ભૂંડા બોલે ઓલો છોકરો ખરેખર બેન કરો આવા લોકોને, હું તો એમ કહું છું. અને પરફ્યુમ ભાઈ, પરફ્યુમ જોઈ લો ભાઈ, એક ખાનું આખું ખાલી થઈ ગયું હે.
હવે આની પેર આવવાની છે.
આ એ ઓલમોસ્ટ ખાલી થવા આવ્યું હે. આપણું ભાઈ, આપણું હે ને આ ડિવાઇન હે ને બહુ જાજુ ઉપડે હે. આ કેટલા ઓનલાઈન ગયા?
આજે ત્રણ પાર્સલ આજે ઓનલાઈન હતા, સ્પ્રેના એક ઓફલાઈન હતો.
ઓફલાઈન રેડી. હાલો ભાઈ, ઓનલાઈન ભાઈ બહુ જાજા જાય છે ને, તમારે મગાવવા હોય તો નંબર દીધા છે 63522, શું હે
63522 99029.
99029, 63522 99029 ઉપર તમે હે ને કોલ કરી શકો છો. રાત થઈ ગઈ છે બહુ જાજી, 11 વાગી ગયા છે ને હવે અમે હે ને નાસ્તો કરવા જઈએ ને કાલે અમારે જવાનું ખરીદી કરવા, તો હાલો જઈ જતા આવી. હરિઓમ. ગુડ મોર્નિંગ, બીજા દિવસના રામ રામ બધાને. ભાઈ કાલ નાસ્તો કરીને સીધા આપણે હોઈ ગયા હતા. અટાણે સવારના સમયની વાત કરીએ તો લગભગ હે ને 4 વાગે આપણે નીકળી ગયા હતા. બે જણ ડીઝલ કરી દીધું ને ભાઈ. હા, અને જવાનું ભાઈ માલ લેવા માટે સુરત, મુંબઈ, અમદાવાદ, જ્યાં મેળ આવે ને ત્યાંથી લઈ જવું છે. ને મેળ આવે તો ટ્રાન્સપોર્ટમાં નાખી દેવાનું, કે આપણી ગાડી ભેરી જ છે પુશ બટન, એમાં નાખી દેવું આપણે. હા ભાઈ બેન, ચોખ્ખું પેટ્રોલ નાખ્યું છે ને? ચોખ્ખું પેટ્રોલ નથી, ડીઝલ છે. મસ્ત એવો દી ઉગી ગયો છે, સૂરજ નારાયણ દેખાઈ ગયા છે. અને અમે હે ને નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા. કંઈક સારું આપણું કાઠિયાવાડી જેવું છે, નાસ્તો ચડી જાય ને એટલે કામ બની જાય.
તને કઈ યાદ આવ્યું?
હું
જો આમ જો,
ઓ ભાઈ
જૂની યાદો તાજા હો ગઈ.
દોસ્તો, વાંદરા હારે હે ને મારે જરીક વધારે જ પાનારું હે. પકડતા ફોન પકડતા, હજી નિશાન ગયા નથી અહીંયા પગમાં.
હા, 12:30 1 વાગે ઓલા હુયા કુચાડ્યા તને અંદર હાવ.
એવું કર્યું તું ભાઈ, ભટભટ આવી ગયું તું. નાસ્તો કરીને ભાઈ વરી પાછા આપણે હે ને ગાડી હાંકવા માટે નીકળી ગયા હે. સમયની વાત કરું તો 8 વાગ્યે 42 મિનિટ થઈ છે, 8 વાગ્યે 42 મિનિટ, સોરી. બોલો આમ જરીક ઉધર ઉધર હો જાતા ક્યોંકિ ટ્રાફિક બહુ જ્યાદા હે. તો અમે મારા આટલા વહેલા આવી ગયા ને તે હજી માર્કેટ ખોલ્યું નથી. અમે હાવ રખડી પડ્યા, સાચું કહું ને તો. હવે ભાઈ શોપિંગ કરો હોય તો હું તમને બહુ જાજુ નહીં દેખાડી, કારણ કે મારે એમાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. રેડી, હજી તો આપણે ઘણી માર્કેટ રખડવાની છે. વાંધો નહીં, સવારનો સમય થઈ ગયો, હું તમને ડાયરેક્ટ બપોરે નહીં પણ રૂંઢે જ મળી.
તમે જોઈ શકો છો ભાઈ, અમે અત્યારે કરી છે કપડાની ખરીદી અને બહુ જબરો એવો વેરાવું છે. એમાંથી ભાઈ આપણે માલ કઢાવ્યો છે, pure imported plus brand label ભાઈ આવવાનું છે. એટલે જોઈ લો, પૈસાનો ઠેલો છે ને બધો ભેરો જ છે, કારણ કે જીરીક વારમાં છે ને પૂરો થઈ જવાનો છે. દોસ્તો એનો માલ નકરો માલ છે રત્ન ભાઈ. આખો દિવસ ભાઈ જે આપણે ખરીદી કરી છે ને ભાઈ, મારું તો માથું પાકી ગયું. આટલું ભાઈ ખરીદી હું કોઈ દી ના કરી શકું, તમને હાવ સાચું કહું ને તો. અને અટાણે સમયની વાત કરું ને, એક જ મિનિટ તમને હે ને લાઈવ દેખાડી દઉં કેટલા વાગ્યા છે. 9 વાગ્યે 32 મિનિટ થઈ. આમ મસ્તીના ખાવા બેઠા હે, ખાઈને ઘેર ઉપડી જાવ હે. ખાવામાં શું હે જોઈ લે જરીક, એકદમ દેશી આઈટમ હે. દાબેલી ફટાફટ આબડુક કરીને. ફાઇનલી ભાઈ આપણે હવે ઘરે જાય છે ને માલ કેટલો લીધો તમને જરીક હું દેખાડી દઉં. જોતા ઠેલા ને ઠેલા ભાઈ ભર્યા છે અને આની કરતા જાવ. ઓહો ઓહો ઓહો, કોઈ હુજે ને ભાઈ એવો માલ ભરી નાખ્યો. Let's go, ચાલો ઘરે જઈએ રેડબુલ પીતા પીતા. ગાઈસ, અમે જતા હતા પણ હે ને ચાલુ ગાડી અમારું ટાયર ફાટી પડ્યું. ફાટ્યું એવું કે વાતું પૂરી, હાવ પૂરું થઈ ગયું ટાયરનું. જો આની કરતા તમને જરીક દેખાડી દઉં. જો તા ટાયર ભાઈ આખું હાવ ફેલ જ થઈ ગયું, જોઈ લો અહીંથી આમ. અને અમારી પાસે સ્પેર વ્હીલ છે, સ્પેર વ્હીલ છે પણ એનું પાનું નથી. પાનું છે પણ પાનું ઘહાઈ ગયું છે આખું. જોઈ લો, આ હાવ અમે હેરાન થઈ ગયા અહીં. જોઈએ શું થાય. સ્પેર વ્હીલ છે પણ ભાઈ આની નીચે છે. આ અવળો સામાન છે ને તો વાત પૂછો માં. ગાઈસ, અમે એવા હલવાના ને કે વાત પૂછો માં. આપણે ટાયર બદલાવે પણ આજે આ પાનું છે ને પાનાને મોઢા જ ચવાઈ ગયા છે. આમ તમે નાખો ને જોઈ લો, એમને ફરવા માંડે છે. એટલે હવે આપણે જોઈ રોડ સાઈડમાં જો કોઈ હેલ્પ કરી દે ને તો હરામ હારું. અડધી કલાક છે ભાઈ બધા પાસે હેલ્પ માગું આવી રીતના આમ ઊંચો હાથ કરીને, પણ કોઈ ઊભી રાખતા નથી. જોઈ લો, બધા જાય છે ઉહળ હટ. કઈ ને મેં કીધું આ પાનું જો ગધડીનું આજ ના હોત ને હોત ને હરખું તો થઈ ગયું હોત કામ. ટાયર ગતના એન ટાણે ભારી દગો દીધો. ભાઈ માણસાઈ ખરેખર જીવે છે હજી. મેં કેટલા ઊંચા હાથ કર્યા, લગભગ કલાક થઈ ને તો એને કોઈને આવે. ફાઇનલી એક ભાઈ આ ભાઈ ઊભી રાખ્યું. ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો યાર. તમારું નામ શું છે ભાઈ?
લાલાભાઈ.
લાલાભાઈ. ખરેખર આ બે ભાઈઓ છે ને પોતાની ગાડી ઊભી રાખી, પણ અફસોસ એની પાસે પાનું નથી, તો આપણા માટે ઊભા રહીએ તો ઘણું કહેવાય. દિનેશ આગળ ગયો હે હોટલ છે ને ત્યાંથી હે ને પાનું ગોઈતું હે, બ્રેજાનું હે, પણ આ ભાઈ કે 19 નંબર ને 21 નંબર બે આવે. જોઈએ આમાંથી હે ને આપણું લાગે કે ના લાગે.
એને આઈના જ છે, એટલે આ ગાડીમાં આટો લેવા નીકળ્યા હતા. વાઇબ્રેશન ગાડીમાં આવે છે ને.
હા, અમારે ગરમ ગરમ.
આટો લેવા નીકળ્યા હતા ને કે વળી જાય.
લાવો ભાઈ ફેરવું.
ચાલુ માં જ બદલી.
ભાઈ આપણે તો ખરેખર હે ટાયર બદલાવતા નથી આવડતું. આ બે ભાઈઓ જોઈ લે, મહેનત કરીને આપણે ટાયર બદલાવી દઈએ પોતાનો કિંમતી સમય બગાડીને.
બોલ્યો હતા બોર્ડ.
બે ભાઈનો ભાઈ ખૂબ ખૂબ આભાર. એને ભાઈ ટાયર હોતે બદલાવી જ નાખ્યું. અને એક ભાઈનો હજી આપણે આભાર માનવાનો છે કીને ખબર?
પાનું દીધું એને.
પાનું. હવે પછી હરખું જોયું ને તો ખબર પડી કે પાનું તો આપણામાં હતું, પણ હડબડાટીમાં ને ગતનું છે ને ખબર જ ના પડી. પેક કરી લીધું પછી ખબર પડી કે પાનું છે. તો એ આ ભાઈને આ પછી આભાર માનવો જોઈએ, કારણ કે યાર એને પાનું દીધું. બાજુમાં પંચરવાળાની દુકાન હતી, પણ પંચરવાળા એ ભાઈ હે ને પાનું ના દીધું, પણ આ હોટલવાળા ભાઈ પાનું દીધું. ખૂબ ખૂબ આભાર હો ભાઈ તમારો. આભાર માનો ભાઈ આપણે બહુ જરૂરી છે ને થાય છે બહુ મોડું, એટલે હવે ફટાફટ યાર આપણે ભાગી.
The next day.
Good morning, બીજા દિવસના રામ રામ બધાને. અને ભાઈ કાલ હાંજે આપણે હેરાન થયા હતા ને મા બાને હેરાન થયા હતા, પણ બધું કામ એકદમ પરફેક્ટલી થઈ ગયું છે. ટાયર મારે ગોતવા જવું જોઈએ, એક ટાયર નવું લેવું જોઈએ, કાં તો ભાઈ ચારે ચાર જોડી નવી જ નાખી દેવી, કાં તો ભાઈ જૂની પડી જાય ભાઈ, આમાં તો કંઈ નક્કી ના કહેવાય. ને માલ આવી ગયો છે, ગાડીમાંથી આપણે બધો ઉતારી લીધો છે, જોઈ લ્યો બોરા ને બોરા પડ્યા. હવે સૌથી અઘરું કામ શું છે ખબર? બધો માલને કોમ્પ્યુટરમાં ચડાવવાની એમાં હે ને લેબલિંગ કરવું છે. માલ હે ભાઈ જબરા પે. ને કાલ જો ઓલું બધું હેઠું ઉતારવું પડ્યું હતું ને, એમાં જરીક પાર્સલ ફાટી ગયા, પણ અંદર ભાઈ એકદમ સેફલી સિક્યોરલી આવે ને, કારણ કે બધો બ્રાન્ડ લેબલ આવે ને બધું બહુ મસ્ત આવે. જોઈ લો, પરાડા હે, બરબરી હે, સ્પેશિયલ અંડરવેર હો ભાઈ, પ્રીમિયમ અંડરવેર, પહેરવાની ભારી મજા આવી રાખી. એ બધું ભાઈ ઘણી બધી વસ્તુ આવી છે આની અંદર. અવશ્ય મુલાકાત લેજો એલિફન્ટ આઉટફિટની. જો તમે વરાજા થતા તો તમારે ખાસ ખરીદી કરવા અહીંયા આવવું જોઈએ. ભાઈ અટાણે આપણે હે ને ગાડી લઈને નીકળી ગયા હે અને જાય હે ગાડી માટે ટાયર નખાવા, અને મેળ આવે ને તો આપણે નખાવું હે TPMS, tyre pressure monitoring system. એ છે ને અહીંયા એક ડિવાઇસ આવે, અહીંયા ડિવાઇસ લાગી જાય ને હેને ચારે ચાર પાંચે પાંચ વ્હીલનું તમારે હે ને ઓલા ટાયર પ્રેશર બતાવી દે. એ બડે કામ કી ચીજ છે. અટાણે ભાઈ નવી નવી ગાડીઓમાં આવે છે, આપણી ગાડી જરીક જૂની રહી છે, કોઈ દી આપણે ઊભી નથી રાખી, કાલે જ રાખીએ, પણ એ જો કે ટાયરને વાકે ઊભી રહી છે, બાકી એન્જિન બિન્જિન હૂપ આમ ઉડે, જો આમ કાંટો હે ને ઊંચો. ભાઈ ટીપીએમએસ લગાડવા આપણે ગયા હતા, પણ ટીપીએમએસ એની પાસે હતું ને, એક્સટર્નલ ટીપીએમએસ હતું. મેં કીધું, મારે તો ઇન્ટરનલ ટીપીએમએસની જરૂર પડી, પણ હતું નહીં, એટલે મેં કીધું મેં ગયો લટાણ કંઈ કરવું નથી. ભાટીએ જઈને ભાટીએ સ્પેશિયલ એમઆરએફનું ટાયર નખાવી લે, એટલે ટાયરનું અટાણ કેન્સલ કર્યું. અને મને લાગે ત્યાં સુધી આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખ્યો તો કેવું રહે, બહુ સારું રહે. મને નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં ધ્યાન બધાને રામે રામ ડેરન.